ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? I hope કે આપ લોગ મજામાં હશો, બરોબર? તો હવે આપણે દુકાને જઈ, દુકાનેથી ને આજે એક તમને દ્રશ્ય બતાવી, બહુ મસ્ત છે, મજા આવશે. વ્લોગમાં બન્યા રહેજો. દુકાને આવી ગયા છે, લાઇટ નથી આજે અને બેઠા છે ફ્રી છે. ઘરાક આવે એટલી વાર, બરોબર? આપણે ઘરાક આવે એટલે આપણું કામ કરીએ, બરોબર? અને લાઇટ આવી જાય તો બાટલો પણ હવાનો ભરવાનો છે, બાટલો ભરાઈ જાય. પાણી આવશે, આપણે પાણીનો ટાંકો ભરી લઈએ સર્વિસ માટે, બરોબર? એવું હે. બાકી તો જો બેઠા હે દુકાનની ફ્રી થઈને. પંચર આવ્યું હતું, વીડિયો નો શૂટ કરી શક્યા, ભાઈને ઉતામેર હતી એટલે આપણે ઉતામેર બહુ ના દુનિયામાં બધી એની વાત જવા દે ભાઈ. ઉતામેર ઉતામેરથી કોઈ બાકી ન હોય. આપણી રામપ્યારી પીડી, એમાં એક લાઇટ ફિટ કરવાની છે. ફિટ તો કરેલી છે, તો આપણે એને થોડીક રિપેર કરવાની છે. હવે થોડીક વારમાં રિપેર કરી નાખીને. લાઇટ નહોતી, લાઇટ આવી ગઈ છે. આજે ફોન ચાર્જિંગ નથી બહુ, તો આપણે ફોન ચાર્જિંગ કરી લઈએ, બરોબર? ફોન ચાર્જિંગમાં મૂકી પછી આજે કુતિયાણા જવાનું છે. આપણે માઇક ને સ્ટીક ને લેવા એક શોરૂમે જવાનું છે. આપણે કુતિયાણા જવા માટે નીકળવાના છે, પણ આપણે ચા પાણી પીને પછી નીકળીએ. જો અમારે મયુરને સાપ આવવો પડે, એક ફેર સાપ આવીને મયુરને તઈ દિન મેળ આવે. એ મારે ભેગો આવવાનો લગભગ કુતિયાણે. 100% નથી, તો આમ 10% જેવું લાગે. જો ચા પાને ચા બની જાય, ચા પાણી પી અને કુતિયાણા જાય. હાલો તો કુતિયાણા રોડ ઉપર જઈને મળીએ. હવા ભરવા હિતેશભાઈ કરંગી હવા ભરવા આવ્યા છે. જઈએ. કારણ કે મનલીમાં ભારે રમ્યો, પણ અત્યારે તો હવા ભરે છે. હવા નીકળી ગઈ હોય મનલી રમતા રમતા. શું થયું? 4000 રૂપિયા ઉડાડ્યા જાય હિતેશભાઈ. તમને એમ કે હા હા હવાનું બંધ છે હો ભાઈ. કાયદેસર જાય હિતેશભાઈ 4000 રૂપિયા ઉડાડ્યા. હાલો, પંચર આવી ગયું છે, પંચર કરી નાખવાનું છે. જો ઓલા ભાઈ બરકે કે પંચર કરી નાખો. હાલો, પંચર કરી નાખીએ આપણે. પંચર વાળા ભાઈ આવ્યા ને એક બોલ નહોતો ખુલતો, તો આપણી બોલ અહીંયા મયુર પાસે કપાવવાનો છે, બરોબર? હમણાં જો કપાઈ દેખાડું. એ બોલ બધીની ગાડીમાં હેરાન કરે, એવું નથી કે આ ગાડીમાં, એટલે ઈ કાપવો જ પડે છે. ત્યાં અહીંયા પટ્ટીનો બોલ આવે ને એ નથી ખુલતો, એ તોડવો પડે. એટલે આપણે પટ્ટીનો બોલ હમણાં મયુર તોડે છે. જો અમે કુતિયાણે જઈએ છે, ત્રણ જણા જઈએ તઈ તો ઉપડશે આ બધું તઈ.
કુતિયાણા બાયપાસ. કુતિયાણા આવી ગયું. કુતિયાણાની મેન બજાર, રજવાડી પાન, રજવાડી પાન. કુતિયાણામાં આવી ગયા છે. આપણે જવાનું છે મોબાઈલ વાળાની દુકાનની, પંચજન્ય મોબાઈલમાં જવાનું છે. આ ચાર થાંભલા કુતિયાણાના. ઝીંકો માટે અમને બેને ઉતારીને વયો ગયો છે એના કાયમી, અમે અમારા કાયમી જઈએ. હાલવું પડ્યું છે મેન બજારમાં, બરોબર. જો અમારા ચિરાગભાઈને જરીક માથું વિખાઈ. પંચજન્ય મોબાઈલ આવ્યા છે આપણે, ત્યાંથી માઇક ને સ્પીકર લેવાના છે. હલો, કુતિયાણાની બજારમાં પંચજન્યમાંથી માલ લેવાઈ ગયો થોડો. સ્ટીક હજી નથી મળી, સ્ટીક બીજે ગોતવાની છે આપણે, બરોબર. માઇક લેવાઈ ગયો છે. તો હાલો, હવે આપણે એક શોરૂમે જવાનું છે, તો શોરૂમની મુલાકાત કરી લઈ. ખોડિયાલ કૃપા ઈ બાઇક, આ શોરૂમે આપણે આવ્યા છે ઇલેક્ટ્રિક બાઇકને. કુતિયાણા ઈ બાઇક, બેટરીવાળી સ્કૂટી મળી જાય ખોડિયાલ કૃપા ઈ બાઇકમાં. આ અમારા મામાનો છોકરો વિશાલભાઈ છે શોરૂમમાં, એની મુલાકાત લે. એ રિપેરિંગ એ કરે છે, બરોબર.
રામ રામ ને સીતારામ દાયરાને. આપણે આ ખોડલ કૃપા ઈ બાઇક ચલાવીએ છીએ. સ્કૂટી લેવાની હોય નવી, જૂની રિપેરિંગ કરવાની હોય કે પછી અથવા લિથિયમ બેટરી રિપેરિંગ કરવાની હોય તો અમારી મુલાકાત લ્યો, ખોડલ કૃપા ઈ બાઇક, કુતિયાણા.
મોબાઈલ નંબર તમારા?
મોબાઈલ નંબર 70967 74465.
તો આ નંબરમાં કોન્ટેક કરજો કંઈ પણ કામ હોય તો, બરોબર.
ઈ બાઇકને લગતા કામ.
ઈ બાઇકને લગતા કામો બધા. હાલો તો શોરૂમની મુલાકાત થઈ ગઈ છે. હવે આપણે જઈએ છે સ્ટીક લેવા મુરલીધર મોબાઈલમાં. હાલો તો ત્યાં જઈને મળી. સ્ટીક પણ લેવાઈ ગઈ છે ફ્રેન્ડ. આપણે આવી ગયા રજવાડી પાન માવો ખાવા. આ માવો ખાવા આવી ગયા છે, બરોબર. આપણે હેપી બર્થડે. પાન પાસે આપણે મોબાઈલની દુકાન પણ છે, દિનેશભાઈ, બરોબર. દિનેશભાઈ મોબાઈલની દુકાનનું કામ કરે છે. મોબાઈલ લેવો હોય નવો તો આવજો, દિનેશભાઈની મુલાકાત લેજો, બરોબર. રજવાડી પાનની પાછળ જ છે. ગાઈસ, કુતિયાણેથી નીકળી ગયા છે, દુકાને જઈ, દુકાને બે પંચર આવે છે. કયો કા ફોન આવી ગયો છે, તો આપણે દુકાને જઈને મળીએ. તો અમારા ગામની રિક્ષા આવે, જોયું ને?
મામાદેવનું મંદિર હે કુતિયાણે જતા, જો અહીંયા પાછળ દેખા. ઘરે દુકાને આવી ગયા છે આપણે. પંચર હંધાઈ ગયું છે. કુતિયાણાથી દુકાને આવી અને પંચર હાંધ્યું. પંચર હાંધીને હવે એક ગાડીનો ક્લચનું કરવાનું છે, એ કરી લઈએ આપણે. પછી આપણે ઘરે ખાવા જવાનું છે. હવે આપણે આ ગાડીનું કામ કરી અને પછી મળીએ, બરોબર? ઘરે આવી ગયા હે, બપોરા કરવા બેસી ગયા હે બધા. જો બપોરા હાલે હે, બરોબર? હાલો હવે આપણે ખાઈને મળી, બરોબર? ખાઈને ઘડીક આરામ કરવાનો હોય તો ખાઈને મળીએ. હાલો ગાઈસ, તો ખાઈ લીધું છે આપણે. આરામ કરવાનો આજ ટાઈમ નહીં મળે, કેમ કે મોટા વ્હીલમાં પંચર આવ્યું છે, ફોન આવ્યો છે. તો હાલો ગામમાં આપણે જઈએ હે. હાલો તો ગામમાં આપણે મોટા વ્હીલનું પંચર કરીએ, ત્યાં મળીએ. મોટા વ્હીલનું પંચર આવી ગયું છે આપણે, બરોબર? ટ્રેક્ટરનું પંચર હંધાઈ ગયું છે, ગાડીનું પણ હંધાઈ ગયું છે. હવે ફ્રી થઈ ગયા છે, બરોબર? અહીંયા પાલટી બેઠી છે ગાડીને પંચર વાળા ભાઈ ભીખુભાઈ. ટોલીના ટાયર ટાયર ચેક થાય છે. હવે ગઈશ નાઈ આવ્યા છે આપણે ભોજમાં. હવે આપણે નાસ્તો કરવા જવાનું મન છે, ભૂખ લાગી. નાઈએ એટલે ભૂખ બહુ લાગે કે નહીં? કમેન્ટ કરજો જોઈ. થયું ને મીટિંગ અમારી એ ભાઈ.
કેબિન હોય ને ત્યાં.
અમારી દુકાન. ના ના, હજી તો મૂક્યો. તમારે સંજયભાઈ કોક હારી વાત કરાવવા આવ્યા છે, કિના હારી કરાવે ઈ જોવાનું.
હા, 48 હો. આગળ.
હાલો તમે વાત કરી લઈ ભલે. હાલો નાસ્તો કરવા જઈએ, કડા લેવાના હે લઈ લઈએ આપણે, બરોબર? જો આ અમારો ભાણેજો. આ ભીહુના કડા હે, ફિટ કરી દેવા હે ગમાણી, બરોબર?
બરોબર.
જો અમારે મયુર તૈયારીઓ કરે નહીં, બરોબર? વાડી જાય છે વેલ્ડિંગ કરવા મારી. એનો સામાન પેક કરી લીધો. હાલો ગાઈસ, આજ તો માથું દુખે છે બહુ. ગામમાં સહી આજ પ્રોગ્રામ પણ છે વાડીઓમાં, તો આપણે પ્રોગ્રામમાં જવાનું છે, બરોબર? દુકાને તો આજ બહુ કામ હતું એટલે બરોબર પછી બહુ વ્લોગ ઉતર્યો નથી. નાઈને આવ્યા પછી તો માથું હવકારો ખૂબ દુખે છે, બરોબર? તો આપણે હવે તમને પ્રોગ્રામમાં મળશું. હમણાં આગળ પ્રોગ્રામમાં જઈએ અમે એક ઠેકાણે, ત્યાં પ્રોગ્રામમાં મળીએ, બરોબર? અને બ્લોગ જોતા રહીજો, આગળ ને આગળ નવા નવા વિડીયો આવ્યા રાખશે આપણા, બરોબર? જો સીગોભાઈ મદદ કરવા આવ્યા છે, ગાડીમાં ક્લોઝ વાયર ફિટ કરે છે અમારા ચિરાગભાઈ. દિનેશભાઈ આપણે શિખામણ દે છે બધી કે આમ નહીં આમ કરો. વાયસર મુકાવ્યો અમને, બરોબર? એમ તો એનું થોડુંક ધ્યાન પડે, ધીમડું પડે એ ધ્યાન એ મને નથી ખબર. તમે કોમેન્ટ કરજો જો ઓળખતા હોય તો.
વિડીયામાં
હા, વીડિયો આપણે જોયેલું, તમે બધા વીડિયો જોતા જાઓ આખા, એટલે તમને બધું થઈ ગયું છે કે ભાઈ કમ્પ્લીટ આખું? રેડી? હા, હાલો તો હવે આપણે કમ્પ્લીટ કરી લઈએ. હવે આપણે પ્રોગ્રામમાં મળીએ, બરોબર? હાલો જોઈએ ને, આ બધા પ્રોગ્રામમાં આવી ગયા છે. એમ બધા પ્રોગ્રામ આપણે આ અહીંયા ઘરે કરવાનો છે, બરોબર? એટલે એમ જો પ્રોગ્રામમાં આવી ગયા. પ્રોગ્રામ તમને આગળ બતાવીએ અમે કીવાનો કરી, વ્લોગમાં બન્યા રહીજો એટલે ખબર પડે તમને કે પ્રોગ્રામ કીવાનો અમે કર્યો. આ પ્રોગ્રામની જમાવટ છે હો. જોઈજો, વ્લોગ જોતા રહીજો એટલે ખબર પડી જાય.
હા ભાઈ, અહીં અમે આવ્યા બંગલે, પ્રકાશ બંગલો છે ડોક્ટર સાહેબનો, અમે પ્રોગ્રામ કરવા આવ્યા.
હાલો તો આપણે પ્રોગ્રામની તૈયારી કરીએ, બરોબર? જમવાનું બનાવીએ આપણે. અહીંથી હોય પ્રોગ્રામનું કરવું હોય એટલે. જો અમારે મયુર બહુ કામના, અમારે મયુરને સીંધવું ન પડે પ્રોગ્રામમાં કોઈ દી. બે બે ભાઈ એનું કામ કરવા વર્ગી જ જાય હો ભાઈ. માવો ખાધો એટલે ઈ બોલી નહીં હગે, કેમ કે એને માવો પ્યારે માવો છે અટા દુનિયામાં બધી. આપણે આવા જ મકાન બનાવવાના છે, વેલા મોડા બનાવી તો લે હું ધીરે. પ્રોગ્રામની મોજ જ અલગ છે હો ભાઈ. પ્રોગ્રામ કરતા હોય એને જ ખબર હોય પ્રોગ્રામની મોજ શું છે ને.
હજીનો કહેતોય નથી.
હાલો ટમેટા મોરી નાખી. ટમેટા છે એક તો પ્રોગ્રામમાં ફાઇનલ થઈ ગયું, બરોબર? હજી વ્લોગમાં બન્યા રહીજો એટલે બીજું અહીંયા જોવા જાય છે હું કર્યું પ્રોગ્રામમાં.
બનાવે કંઈક સારું, પણ બનીએ હું એ હવે નક્કી નહીં.
હા, આમાં તો હું બનશે આજે અમારું નક્કી નથી પ્રોગ્રામ.
આમાં કઈ નક્કી નબળી હું.
હાલો જો પ્રોગ્રામની તૈયારી ચાલુ થઈ ગઈ છે, બરોબર? હું બને એ તો હવે તમારે જોતું રહેવાનું છે વ્લોગ, એટલે ખબર પડી જાય હું બને ઈ.
પકા મસાલો છે.
જો કંદોઈ આ છે આપણે દિનેશભાઈ ચુડાસમા.
પરોઠા.
અહીંયા પરોઠાનો એક પ્રોગ્રામ તો આવી ગયો છે, ચિરાગભાઈ ગાગલિયા. અમારે મયુર જો બટેટાનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો બટેટાનું કામ ચાલુ છે. ટેબલ પંખો ને જમાવટ છે હોય પ્રોગ્રામમાં. આપણે જો લહણનું કામ કરી નાખ્યું, લહણ ફોલી નાખ્યું, અહીંયા ખંડાઈ ગયું છે, બરોબર?
આખા લઈ લે દોરીમાં છેલ્લું.
આ હું બનાવે એ તમે કોમેન્ટમાં લખીને કહીજો જોઈએ, કોઈને ખબર હોય તો કહીજો જોઈએ હું બનાવે. આ ત્રાહા બાંગુ બને.
રાહા બાબુ
હા
દોરી ઉપર તારી માથે થઈ ગઈ છે. જોયું કઈ?
શું કરું?
હા.
ચિરાગભાઈ ગાગલિયા પરોઠા પકવે છે. ચિરાગભાઈ ગાગલિયા પરોઠાનું કામ એમ છે હો સિગા તારું.
હોય ભાઈ, ખાવું હોય તો આવી જાજો.
હા હા ભાઈ, હા હા.
વિરાટપુર ગામ.
વણેલા દિનેશભાઈ
ભણેલા ભણેલા ને પરોઠા.
વણખાઈ ગયેલા,
પરોઠા વણ્યા ને તમે? હા, એનું કહો.
વણખાઈ ગયેલા.
અમાર મયુર કંઈક કરે હે પણ હવે દેખાડે તો ખરું.
સૂકી ભાજી માની કાઢે. સૂકી ભાજી નાખી લીંબુ નાખી ને બહુ બધા પકડી જાય.
એ નહીં દેખાડે હવે. એ કે છે ને ભેગા ખાવા ટાણે દેખાડવું, વ્લોગમાં બન્યા રહે બધા. ઈ કે તું ઈ કે ખાવા ટાણે આપણે બતાવીશું.
બોલે.
ઉતાર લે, ઉતાર લે, ઉતાર લે, ઉતાર લે, ઉતાર લે, ઉતાર લે.
હાલો, બની ગયો હે પ્રોગ્રામ આપણો, તૈયાર થઈ ગયો હે. હાલો જમવા.
સૂકી ભાજી, શ્રીખંડ, પરોઠા, છાશ.
હાલો, વ્લોગમાં બન્યા રહેજો. ખાઈ પીને મળીએ, પ્રોગ્રામ પૂરો થઈ જાય. બરોબર. હાલો હવે રેડી. પ્રોગ્રામમાં જો ખાઈ ખાઈને બધા બેસી ગયા છે.
હવે ક્યાં ગયું હો?
હવે આનું શું થાય ને એ જોવાનું છે અમારે.
એને ઠામ ઉપર ભૂયા થઈ ગઈ.
ઠામ ઉપાડવાનું હું નથી, એવી ખાવાની મજા આવી પ્રોગ્રામમાં. બરોબર.
એકે તો 300-400 ગ્રામ ચિકન એકલો ખાઈ ગયો.
શ્રીખંડ ખાવું પડે, શ્રીખંડ હાલે અમને.
અહીં ભાઈ છે ભલે ભલે કે આવ્યો ચિકન ખાવા.
શ્રીખંડ આવે, શ્રીખંડ માથે બે ત્રણ વાટકા સાહેબ કરે.
એ તો ચાલુ પ્રોગ્રામમાં ચડી ગયો, જો એ ચાલુ પ્રોગ્રામમાં આવ્યો.
તાત્કાલિક હો, બેલા ખાતો તો આવ્યો.
હાલો તો આજનો વ્લોગ
ના ના ના.
લ્યો, ચારસો લોકો પૂરો.
અહીંયા જ પૂરો.